જય માતાજી મિત્રો, કેમ છો બધા? કોઈ આપણું જોવા આવ્યું નથી. ગ્રુપમાં કર્યું તો હશે ખબર, કોઈ આવે તો સારું છે. આપણે જોબે પહોંચી ગયા છીએ. આજનો વીડિયો ન જોયો હોય તો જોઈ લેજો પહેલા જઈ. કોપી કરવી ભૂલી ગયો છું, નકર હું તમને આપી દેત લિંક આમાં આમાં લાઈવમાં લાઈવમાં. હજી કોઈ જોવા આવ્યું નથી આપણને. લાઈક આવી ગઈ છે. નેટવર્ક ધીમું હાલતું હોય, શું થતું હોય કઈ ખબર નથી. હા, એક જણા જોવા આવ્યા, કોમેન્ટ કરી લેજો જલ્દી. વીડિયો જોઈને તમે બધા કંટાળ્યા છે તો ખબર જ છે મને, કારણ કે રોજ જોબે આવવાનું હોય, નોકરીએ, એટલે. જય માતાજી મિત્રો બધાને મારા તરફથી જય સિયારામ, જય હિન્દ, ભારત માતાની જય. હાય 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 બધાને, કેમ છો મજામાં? ક્યાંથી? અત્યારે તો નાવડા શું જોબે નોકરી કરવા. સાળંગપુર બાજુ આયા હોય તો તમને ખબર છે. સાળંગપુર કેટલા કેટલા આવેલા છે? અહીંથી સાળંગપુર બહુ આગું નથી થતું. મારું ગામ છે ઊંચડી, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ. બીજું બધું બાકી કહો, બધા મજામાં? સાળંગપુર બાળંગપુર બાજુ આવો તો મેસેજ બેસેજ કરજો. 18માં આવ્યા હતા. ઓહો, 2018માં ઠેઠ બહુ આગું જતું રહ્યું. આટો મારી જવાય ને. સાળંગપુર અત્યારે કેવું સારું સારું થઈ ગયું છે હનુમાનજી મંદિરે.
સાળંગપુર અત્યારે બહુ જોવા જાય એવું છે. વચ્ચે સમયો હતો તારે આમ બધા ગયા હતા, પણ તારે બ્લોગ મેં એડિટિંગ કર્યો ને સ્ટોરેજ ફૂલ થઈ ગયું એવું થયું તો હારું હારી ડિલેટ થઈ ગયો. બહુ બેકઅપ લીધા, આવ્યો જ નહીં વીડિયો. બધા શોનો એવો મસ્ત બનાવ્યો હતો ને, 30 મિનિટનો વીડિયો થયો હતો જોરદાર. હવે હનુમાન દાદાની રજા નહીં હોય આપણે, એવું હતું. હવે ભલું કરે ભગવાન. બાકી બધા મજામાં ને? નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. હારું હાર આજનો મિની બ્લોગ જોઈ લેજો. નોકરીયા દાય છે. આજનો હું તમને બતાવું પાછળનો કેમેરો જોઈ લો. અહીંયા મજા આવે એવું જ છે ફૂલ. શાંતિ રાત બહાર બેસી ગયા છે આપણે. એટલે રૂમમાં બેઠા હોય તો નકરો ઘોર થતો, પડઘા પડતા હતા, હામા હામો અવાજ ભટકાતો હતો. એટલે મેં કીધું આજે આપણે ખુલ્લામાં શાંતિ આમ જો. હમ. એ ખરું. ક્યાંથી? તો નાવડાથી, ગામ ઉચડી. ક્યાં ઉચડી, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ. શું બોલું? તમે હોય બોલું. બોલો. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા આવજો તમ તાર. હાર્દિકભાઈ ઓફિસિયલ, હાર્દિકભાઈ_ઓફિસિયલ. બાકી આ સાળંગપુર બાળંગપુર બાજુ આવો તો ઇન્સ્ટામાં મેસેજ કરજો. બોલો ને પણ કેમ મારો અવાજ નથી આવતો? નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. બોલો ને પણ બોલવી છે માર ભાઈ, તો શું કરવી છે? નથી અવાજ આવતો મારો? તમારું નામ પિન કરી દેવી રહેજો તો હું પિન કરી દઉં તમારું નામ. Pin to message.
એટલે શેનું નામ તમે પિન કરવાનું કહો છો? બાકી બધા મજામાં? તમારું નામ, મારું નામ હાર્દિક. મારું નામ હાર્દિક છે ભાઈ. ચેનલમાં જે નામ છે ઓરિજિનલ એ જ મારું નામ છે. આજ કોમેન્ટ ને બગડાસટી બોલી. 3-4 દી પહેલા જે લાઈવ થતો તારે કે કોમેન્ટ બહુ કઈ આવતી નહોતી. આ બે ભાઈની કોમેન્ટ આવે છે, જોવે છે ઘણા ઘણા, પણ બીજા કોમેન્ટો કરતા નથી. ગમે મોય હાથ દુખતો હોય, શું થતું હોય કઈ ખબર પડતી નથી. હારી કરજો, નાખી દેવી કરતા નહીં હાવ. એવું સારું એટલે રહેજો તમ તો કઈ વાંધો નહીં. એવું કરું તમારે મેસેજ અત્યારે અત્યારથી થયો. મારે મારું ને મારું મેસેજ કરવા નથી આવતું. કેમ હશે એવું હશે? એ મારો રામ જાણે હવે શું હોય આમાં. હશે હવે તમે બધા આટલા આટલા જોવો છો એટલું બધું સારું કહેવાય મારે. બાકી તો હું એ સાચું. કેમનું છે? સારું જ છે બધું. બીજો ફોન પાસે છે નહીં, ભાઈબંધ બધા થોડાક આગા છે, એ બધા કામ હતું એટલે ગયા. એ કે લાઈવ થઈ કે આમ આવી છી. કોમેન્ટ તો કરવી જોઈએ ને. હા, કોમેન્ટ તો કરવી પડે ને થોડીક થોડીક. મને એમ થાય ને કે ના મારા ભાઈઓ જાગે છે હજી એમ. તમને મારા જોબનો વ્યૂ બતાવું પાછળ. મેં અમને જો કે બતાવ્યો તે તમે સમજો. નાવડા ફિલ્ટર પ્લાન્ટ ગૂગલમાં સર્ચ તો કરજો, મજા આવશે જોવાનું. જોઈ લો ટાંકી બાંકી બધું જામો જામો છે અહીંયા, કઈ ઘટે એવું નથી આપણે. હોન્ડા લઈને આવવા નથી દેતા મને, કારણ કે મારું વચ્ચે એક્સિડન્ટ થયું. જો અહીંયા બધા ટાંકા હતા, ક્યાં ગયા? જો હાથ અહીંયા બધા છે. દાઢીએ 10 ટાંકા આવ્યા હતા અહીંયા, પગે 4 ટાંકા આવ્યા હતા.
હજી મોનોટાઈઝ નથી થઈ મારા ભાઈ ચેનલ, નથી મોનોટાઈઝ થઈ મારી ચેનલ મારા ભાઈ. જેદી મોનોટાઈઝ થાય તેથી આપણે દાન જ કરવાનું. પહેલો પૈસો જેટલો આવે, જેટલા આવે ને બધા. ઘણી મારી જગ્યાએ એવું છે, અમારે એક છે ગાંડાનું આશ્રમ, ત્યાં છે, ત્યાં બધા દાન જ કરવાના. જેદી મોનોટાઈઝ થાય, થશે વહેલી મોડી, તમારે બધાનો સપોર્ટ હશે એટલે બધું થશે. હા, હાચું હાચું. હું સ્ક્રીનશોટ તમને મોકલીશ, ઇન્સ્ટા મને ફોલો કરી નાખો, હાર્દિકભાઈ ઓફિસિયલ. હું તમને સ્ક્રીનશોટ મોકલીશ. આપણી ચેનલ નથી મોનોટાઈઝ આન પહેલા. ઓછી ને હવે પણ એવું નહોતું, અંધારા આવી ગયા હતા, થોડાક અંધારા આવી ગયા હતા એવું હતું. બપોરે ઉનાળામાં ગયો હતો, તડકાનો ખાધે વિના 2:30 વાગે નીકળ્યો અને અંધારા આવી ગયા હતા, ગાડી સ્લીપ મારી ગઈ, એવું બધું થયું હતું. બીજું બોલો બાકી. યુટ્યુબ હજી આપણી મોનોટાઈઝ થઈ નથી, એટલે એ ચિંતા નહીં કરતા કે ભાઈ તમારો હજી કમાય છે. તમારે બધાનો સપોર્ટ હશે એટલે તમ તારે આમ જો બધું થશે. રોજ 2 કલાક લાઈવ કરો, મોનોટાઈઝ થઈ જશે. એ તમારી વાત સાચી છે. એ તે હાટું જો ને લાઈવ થઉં છું, પણ આ લાઈવ ને હવે વોચ ટાઈમ નથી ગણાતો, ગમે એમ હોય વધતો નથી. એનું શું કારણ હશે? યુટ્યુબ કરવા જેવું છે. એટલે મારી આન પહેલા ચેનલ હતી, હું રોજ હું thank you, thank you ભાઈ, તમારો આભાર આભાર. આની પહેલા ચેનલ હતી બાવા હિન્દી જીકેજી કરતો, તારે એક્સપિરિયન્સ નહોતો આ ચેનલ બનાવવાનો બહુ ખાસ કંઈ, એટલે બધું બાવા હિન્દી જીકામ જીપ કરતો. હું એ તમને મારી ચેનલ નિરાતે એકવાર બતાવીશ. લોંગ વીડિયો આપણે એની ઉપર બનાવશી. એમાં તો વ્યૂઝ આવતા 23, 24, 25, એકવાર કંઈક 200 વ્યૂઝ ગયા હતા. તારે રાજીન રેડ હતો એ જયારે પહેલી હતી ચેનલ તારે. હમ.
બાકી બધા બોલો. ઘણા ઘણા જણા જોવે છે, એટલે એટલે જોવે એટલે આપણે બહુ સારું કહેવાય. મને દેવું લાગે, મને જોવા આવે એટલે એમ કહે ના સારું, તમારો બધાનો આભાર. આપણા મિત્રો છે. તમારું કયું ગામ છે એ તો કહો. હા, ઓલામને તો સુરત કીધું હતું ને, સુરત લગભગ. આ ગઈ કોમેન્ટી ક્રિશભાઈ. ઉના, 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 ઠીક, બરોબર. બરોબર. આ બાજુ આવો તા કોક વાર આવો તા મેસેજ કરજો. ધંધુકા બાજુ આવો, સાળંગપુર બાજુ આવો. ઠીક, રહેવાનું સુરત, બરોબર. ઉનાથી સુરત ગયેલા છો એમ કોને. સુરતમાં મારા ભાઈ રહેશે, પણ ક્યાં રહેશે એ ખબર નથી. સુરતમાં ભાઈ રહેશે, ક્યાં રહેશે ખબર નથી, કારણ કે થોડા કુટુંબમાં છે એટલે બહુ. બાગેશ્વર ધામ જવાનું છે. ના જવાય જવાય, એમનું કામકાજ સારું છે. બાગેશ્વર ધામ જોરદાર જગ્યા છે. સુરાપુરા ધામ ભોળાદ આયેલા હો? ભોળાદ, સુરાપુરા ધામ, ભોળાદ, ભાલ, રાજાજી દાદા ને તેજાજી દાદા. ઓહો, ટિકિટ બુકિંગ કરાવી નાખી. સાધુજી સીતારામ, વાહ ભાઈ વાહ, બોલાવો આવી ગયેલો છે તમારે એમને તો. ત્યાં એમનો પરચો નીકળે તો આપણે ટિકિટ બુકિંગ થાય, ને કરી ન થાય. સાચું હો. કોઈના ધર્મની ઠેકડી ન કરે, મને એટલી ખબર પડે, નકર ઘણા અહીંથી અહીં કરવા વાળા છે. બાકી બોલો. ઓહો, બીજી વારની છે. વાહ ભાઈ વાહ, વાહ દોસ્ત વાહ. બરોબર. ડિસેમ્બર 2023 એક વાર ગયા હતા, બરોબર છે. ત્યાં સુરત ને ન્યાય તારે તમે ન જ ગયા જોવા? તારે હતા ત્યાં લગભગ ગયા દેશો ને તમે, થોડા બાકી રહ્યા હોય અહીંયા, ત્યાં ઠીક જાવ છો તે તમે.
લાઈવ રાખી દઈશું. 15-16 મિનિટ જેવું થઈ ગયું, આટલું તો બહુ બહુ. હમણાં એવું લાગે તો ફરીદાન લાઈવ થઈશું. વિચાર છે એવો, ફરીદાન લાઈવ થઈ સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો. આ વખતે કંઈક ધાબે બાબે ચડીને હું તમને બતાવું. અચ્છા, આ બધું કયું બતાવું હું તમને? ધાબે ચડીને બતાવું અહીંયા ઉપર, ત્યાં બધું જોવા જાય એવું છે સારું. હવે આપણે લાઈવ રાખી દઈએ. હવે આપણે લાઈવ રાખી દઈશું. જય માતાજી, જય શ્રી રામ, બાય બાય બધાને. આજનો વીડિયો જોઈ લેજો.